પોરબંદરની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે સિઝેરિયન ડિલિવરીનો કાળો કારોબાર. બાળક પણ સ્વસ્થ અને માતા પણ તંદુરસ્ત, છતાંય પણ નોર્મલ ડિલિવરી શક્ય નથી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. તો આ ઘટના બની છે પોરબંદરના એક પ્રાઇવેટ હોસ્પિટલમાં કે જ્યાં આગળ એક જે મહિલા હોય છે તે દાખલ થાય છે અને નવ મહિનાથી તેમની જે પ્રેગ્નન્સીની જે દવાઈ ચાલી રહી હોય છે તે પોરબંદરના એ પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાલી રહી હોય છે અને ત્યાં આગળના જે ડૉક્ટર છે એ જ્યારે ડિલિવરીનો ટાઈમ થાય છે ત્યારે જણાવે છે કે હવે અહીંયા સિઝેરિયન જ તમારે ડિલિવરી કરવી પડશે, નોર્મલ ડિલિવરી શક્ય નથી. ત્યારે આપણને ખબર છે કે એક મહિલા માટે, એક કોઈ પણ સ્ત્રી માટે જ્યારે એ પરણે છે અને એ પરિણીત બન્યા પછી સૌથી મહત્વપૂર્ણ જો હવે કોઈ કિસ્સો આવે એના લાઈફમાં, કોઈ સૌથી સ્પેશિયલ કહી શકાય કે ચેપ્ટર કહી શકાય, સૌથી ઇમ્પોર્ટન્ટ કયું હોય છે તો એ છે કે માતા બનવાનું. માતા બનવાની જે આખી જે એની જે ઘટના હોય છે, નવ મહિના જે સફર કરે છે, જે રીતે બાળકને સાચવે છે, સાથે સાથે પોતાનું પણ એટલું જ ધ્યાન રાખવાનું હોય છે અને એ એક બોન્ડિંગ, એટલું અટેચમેન્ટ ત્યાં આગળ થઈ જતું હોય છે ને કે અમુક એવા કારણોસર ઘણીવાર પણ ઘણી સ્ત્રીઓ સાથે એવી ઘટના બનતી હોય છે કે ક્યાંક એમને એવા પાસા આવી જતા હોય છે કે એક તરફ બાળકને બચાવવું કે પોતાની જાન બચાવવી, એવા પણ કિસ્સા બનતા હોય છે. પરંતુ જ્યારે બાળક પોતે સ્વસ્થ હોય, માતા પણ પોતે સ્વસ્થ છે, એવી કોઈ કન્ડિશન નથી કે જ્યાં આગળ એમને સિઝેરિયન સિવાય કોઈ વિકલ્પ જ નથી, નોર્મલનો તો કોઈ ઓપ્શન જ નથી આપવામાં આવતો, તો એ તો ખોટું જ પડે ને. અને આજકાલ ઘણી એવી પ્રાઇવેટ હોસ્પિટલ્સ ચાલી રહી છે કે જ્યાં આગળ નોર્મલ ડિલિવરીનો તો નામો નિશાન જ નથી અને સાયન્ટિફિકલી પ્રુવન છે, આપણને ખબર છે કે એક સ્ત્રી માટે સિઝેરિયન જ્યારે ડિલિવરી થતી હોય છે ત્યાર પછી એમની હાલત શું થતી હોય છે. સૌથી પહેલાં તો એમનો ચોખ્ખે ચોખ્ખો છ મહિનાનો બેડ રેસ્ટ આવી જતો હોય છે અને ત્યારબાદ જે એમનું શરીર ભાંગી પડે છે, કે શરીરમાં કોઈ જાતની એમની પાસે શક્તિ રહેતી નથી. ત્યારે મહિલાઓના, સ્ત્રીઓના જ્યારે આરોગ્ય સાથે એમની જે કહી શકાય કે પાછળની ડિલિવરી પછીની જે લાઈફ છે તેની સાથે ચેડા કરવામાં આવે છે, એની સાથે રમવામાં આવે છે. શું કરવા? શું ઇમ્પોર્ટન્ટ નથી એમની ફિઝિકલ કહી શકાય કે જે એબિલિટી છે કે જે એક સક્ષમતા છે કે એક સ્ત્રી સ્ટ્રોંગ રહેવી જોઈએ એના ડિલિવરી પછી પણ, તો એ cesarean delivery પછી તો એ નથી જ પોસિબલ. અને એટલા જ માટે પહેલાંના જમાનાના જે લોકો હોય છે એ લોકો પણ કહેતા આવ્યા છે, આપણા પૂર્વજો, કે હંમેશા બને એટલું નોર્મલ ડિલિવરી તરફ જવું જોઈએ. કોઈ પણ સ્ત્રીએ જ્યારે નિર્ણય લેવાનો આવે ડિલિવરીનો ત્યારે એને એના પતિ સાથે ડિસ્કસ કરવું જોઈએ, એના પરિવાર સાથે ડિસ્કસ કરવું જોઈએ અને લાસ્ટમાં નિર્ણય તો નોર્મલ ડિલિવરીનો બને ત્યાં સુધી કરવી જોઈએ.
ત્યારે અહીંયા તો પોરબંદરની આ પ્રાઇવેટ હોસ્પિટલમાં તેમને મોઢા પર ચોખ્ખી ચોખ્ખી ના જ પાડી દેવામાં આવી. એટલું જ નહીં, પરંતુ એક ઓડિયો ક્લિપ પણ અમે તમને સંભળાવીશું, જેમાં એ ડોક્ટર દ્વારા તેમના જે સગા સંબંધી છે જે સ્ત્રીના, તેમને મેનિપ્યુલેટ પણ કરવામાં આવી રહ્યા છે, ઇમોશનલી બ્લેકમેલ પણ કરવામાં આવી રહ્યા છે. તેઓ સાફ સાફ કહી રહ્યા છે કે શું તમને ડોક્ટર પર વિશ્વાસ જ નથી?
હોય તો તમારા જોખમ રહેવા દે. પછી એમ પાણી ઘટી ગયું.
પાણી ઘટે કે? હા, રિપોર્ટમાં આવ્યું છે.
અત્યારે જો રિપોર્ટ તો અત્યારે ધબકારાનો જોઈએ, પણ પહેલાંનું પાણીનું તો છે, આનું છે ધબકારા.
અત્યારનો હે
હા, એ ધબકારાનું છે. હા, પાણીનું તો મેં જોયું છે એ આમાં બરાબર.
પાણીનો
પાણી ઘટે છે, તમને વિશ્વાસ હોવો જોઈએ ડૉક્ટર ઉપર. છતાંય તમારે કોઈ ડૉક્ટર જાણીતા હોય તો એને બતાવી દો, બરાબર.
પાણી ઘટે,
છતાંય જો મોટું સોનોગ્રાફી કરવું હોય કલરનું તો રાહ જોઈએ, તો સાહેબને બોલાવીને કરાવીએ. અમારી રીતે અમે જોઈએ એટલે આ ડાટા આવે.
નોર્મલ નહીં થાય ને એમ
નોર્મલ એટલે નોર્મલ થવામાં જોખમ, બાળકને ગુમાવવો પડે.
સિઝેરિયન કરવું.
અત્યારે તો નોર્મલ નહીં થાય. એમના સાસુ છે
બતાવી આવીએ બીજે.
હે તો ઊભા, તો પછી અહીંયાથી રજા જ લઈ કાં જેને તમારે ડૉક્ટર હોય કે તો એને ને કલર સો હે રજા આપી દો.
રજા આપી દે, રજા આપી
મેં તમને પહેલાં એટલે જ દાખલ કર્યો, આમ નહીં સમજાય નથી, જોખમ લઈને નહીં.
એમને તમે આમ મોટી સોનોગ્રાફી કરો તો એમાં જોવાઈ જાય કઈ?
હા, તો એ સાહેબ કરી લે, એ એ જ આવશે. કરવું હોય તો કરીએ, મોટી સોનોગ્રાફી સામે છે. તમારે બીજે કરાવવી હોય તો એવો આગ્રહ નથી કોઈનો, એવો ફોર્સ કરીને નહીં.
એમને મોટી ના,
ભાઈને વિશ્વાસ ન હોય
બીજે બતાવી આવીએ, ખબર પડી.
એમને મેડમ તમે ખાલી અમે બતાવી આવીએ, અમે દાખલ અહીંયા જ થઈએ, પછી અમને જી ગયા એ તમને.
પાણી ઘટે.
પછી અમે રજા જ આપી દઈએ. તમે આવશો તો સ્વીકારી લેશો, પણ બાળકને કંઈ તકલીફ હોય તો કહેવું પડે કે હવે બાળકનું છે. મને કોઈ વાંધો, મને કોઈ ભાઈ પ્રત્યે નથી. એટલે મેં બે વાર ભાઈને બોલાવ્યા હતા ને સમજાવ્યું હતું, કાલે સમજાવ્યા હતા તમને આજે.
એટલે ખાલી એને એને મનમાં એમ છે કે આપણે બીજે ચેક કરાવી આવીએ.
પણ કોઈ વાંધો, પણ હું અહીંથી રજા આપી દઉં, તમારું બધું બિલ ક્લિયર કરી લ્યો, પછી તમારે હું મને કોઈ દર્દી પ્રત્યે ઓલું નથી, બરાબર.
હા હા, અટાણે આપી દ્યો. હા, એ પાછા આવી ગઈ હું એને.
હા, પછી તમે અહીં આવશો તોય મને વાંધો નથી, બરાબર.
હમ.
હું કંઈ તમારી ઉપર કોઈ દર્દી ઉપર ઓલું નહીં, સાચું નહીં કહું, એના હસબન્ડ હારે નહીં.
હા, એ તો એ નો એના આપણે તો.
પણ એટલે જ અમે દાખલ કરીએ ને, તમે હૈસા તોય મેં કીધું એના હસબન્ડને બોલાવી, કારણ કે અમને ચાલીસ વર્ષનો અનુભવ.
હા, એ તો તમે કીધું હતું. હા, અમે ત્રણ દિવસ.
એ ઇમોશનલ બ્લેકમેલ તો એ રીતે કરી રહ્યા છે ને કે એ ચોખ્ખી બોલી રહ્યા છે કે તમારે બાળકને જો બચાવવું હોય, બાળકને જોખમમાં ના મૂકવું હોય તો તમારે સિઝેરિયન જ કરાવવી પડશે. ત્યારે જે આ સ્ત્રીના પરિવારવાળા જે હોય છે લોકો એક ડિસિઝન લે છે કે હાલ અમારે તમારી ત્યાં આગળ ડિલિવરી નથી કરાવવી, અમે કોઈ સરકારી હોસ્પિટલમાં જઈશું અને ત્યાં આગળ તપાસ કરાવીશું, તપાસ કર્યા પછી જો અમને જે ઠીક લાગશે, જે ડિસિઝન આવશે એ અમે જણાવીશું, નહીં તો પછી ત્યાં ડિલિવરી કરાવી દઈશું. હવે સરકારી હોસ્પિટલમાં જ્યારે લોકો જાય છે ત્યાં આગળ ખબર પડે છે કે બાળકમાં કોઈ જ પ્રોબ્લેમ નથી.
અને પ્રાઇવેટ હોસ્પિટલવાળા એવું કહી રહ્યા હતા કે બાળકમાં ધબકારા ઘટી ગયા છે, પાણી ઘટી ગયું છે. આવી કોઈ જ વાત જ્યારે સરકારી હોસ્પિટલમાં જાય છે ત્યારે આવું કંઈ જ મળતું નથી અને ચાર કલાકની અંદર જ એમની નોર્મલ ડિલિવરી પણ થઈ જાય છે. ત્યારે હવે અહીંયા સવાલ એ જ થાય છે કે બસ આ પૈસાની લાલચમાં જેટલા પણ ડોક્ટર્સ છે એ સ્ત્રીઓના આરોગ્ય સાથે કઈ રીતે રમી શકે છે? ડૉક્ટર તો એક સેવાનું માધ્યમ છે. ડૉક્ટરને લોકો ભગવાનનો દરજ્જો આપતા હોય છે, તેના તેમના પર એ આંખ બંધ કરીને વિશ્વાસ મૂકે છે. અને જ્યારે સ્ત્રીઓ ડિલિવરી વખતે જાય છે ત્યારે એ ડૉક્ટર ઉપર કેટલો વિશ્વાસ મૂકતી હશે કે એમના બાળકનો જન્મ એટલી સેફલી અને એટલી સિક્યોરલી કરશે. અને ત્યારે પૈસાની લાલચમાં આવીને અમુક ડૉક્ટરો આ રીતની કહી શકાય છે આ રીતનું કૃત્ય કરતા હોય છે. ત્યારે આ સ્ત્રીના પતિએ તો પત્ર પણ લખ્યો છે, સમગ્ર ઘટના એમને વર્ણવી છે અને એમનું નિવેદન પણ સામે આવ્યું છે, તો તે પણ તમે સાંભળો.
મારું નામ દિનેશ ભીમાભાઈ કારાવદરા. અમે છેલ્લા નવ મહિનાથી મારી વાઈફની ડિલિવરી માટે રીધિ હોસ્પિટલમાં ડૉક્ટર પ્રમોદ મોદીના દવા લેતા હતા. તો થોડા ત્રણ ચાર દિવસથી અમે ત્યાં દાખલ હતા. તો કાલે સવારે એની કીધું કે તમારા બેબીનું પાણી ઘટી ગયું અને ધબકારા ઘટી ગયા, એટલે આપણે એમરજન્સીમાં સિઝેરિયન કરવું પડશે. એટલે અમે મેડમને કીધું કે અમારે સિઝેરિયન નથી કરવું, અમને રજા આપી દો. એ મેડમે થોડીક વાતો કરીને પછી રજા આપી દીધી. એ પછી અમે અહીંયા લેડી હોસ્પિટલે આવ્યા, તો ત્યાં અમને ચાર ને ચૌદે નોર્મલ ડિલિવરી થઈ ગઈ. એટલા માટે બધાને એવું કહેવું છે કે રૂપિયા પડાવવા માટે થઈને આ બધાય ધંધા ચાલુ કર્યા. એ ધંધા આ લેડી દવાખાને આવી અને સિઝેરિયનથી બસો અને લેડીઝ નોર્મલ ડિલિવરી કરો.
નમસ્કાર, હું મેર શક્તિ સેના તરફથી મહિલા ઉપપ્રમુખ મંજુલા બાપોદરા. કાલે એક એવી ઘટના બનેલી કે એક દીકરીને નવ મહિનાથી જે ડિલિવરી માટેની એમની પ્રોસેસ ચાલતી હતી હોસ્પિટલમાં, અને છેલ્લી ઘડીએ પૈસાનો ખેલ હોય કે પછી કોઈ ડૉક્ટરની મોનોપોલી હોય, એમને સિઝેરિયન ઉપર ફોર્સ દેવામાં આવ્યો. આ લોકોનું કહેવું એમ હતું કે બધું નોર્મલ છે તો સિઝેરિયન શા માટે? એટલે ત્યાંથી રજા નહોતા આપતા. અમારી સંસ્થાએ થોડું ઇન્ટરફેર કરવું પડ્યું અને ત્યાંથી દીકરાને અહીંયા લઈને દીકરી બેનને શિફ્ટ કરવામાં આવી, તો ત્રણ ચાર કલાકમાં નોર્મલ ડિલિવરી થઈ ગઈ. તો સમાજને અમારી સંસ્થા તરફથી અમે એક જ મેસેજ આપવામાં આવ્યો કે અહીંયા બહુ સારી સુવિધાઓ છે સરકારી હોસ્પિટલમાં, પછી ભાવસિંહજી હોસ્પિટલ હોય કે લેડી હોસ્પિટલ, તો આવા પ્રાઇવેટ ડૉક્ટરો કે દવાખાનાની અંદર જેને ભગવાન માનીને માણસો જાય છે અને ત્યાં જઈને જો એની સાથે આવું શોષણ થતું હોય કે આવા વિશ્વાસઘાત થતા હોય, તો અમે તો પૂરી જનતાને એક અપીલ કરીએ છીએ કે સરકારી હોસ્પિટલ એક જવાબદાર ડૉક્ટરો બેઠા હોય છે, કંઈ પણ તકલીફ થાય છે તો ગવર્મેન્ટની જવાબદારી હોય છે, સારી સુવિધાઓ મળે છે, આવી નોર્મલ ડિલિવરી થઈ જાય અને દીકરીને ઉઠીને ક્યાં તો સવારમાં ઉઠીને ખેતીકામ કરવું હોય, ભેંસું દોવાની હોય, ઘરકામ કરવું હોય, સિઝેરિયન પછી છ મહિના સુધીનો એનો આરામ આવે તો પરિવાર આખો વેરવિખેર થઈ જાય. તો સમાજને પણ એક અપીલ છે અને ડૉક્ટરોને ખાસ એક અપીલ કરીએ, એક નમ્ર ભાવે નિવેદન છે કે ભાઈ તમે તો ભગવાનનું રૂપ છો અને ભગવાન જ જો વિલન બનશે તો પછી માણસનો વિશ્વાસ માણસ ઉપરથી ઉઠી જશે. વિશેષ કાંઈ નથી કહેવું, એટલી જ વિનંતી કે બહેનો દીકરીઓને તકલીફ હોય તો તમે સરકારનો લાભ લ્યો. સરકાર તરફથી ખૂબ સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. પ્રાઇવેટ ડૉક્ટરોને થોડાક એને એની રીતે જીવવા દ્યો તો એ પણ થોડું સમજી જાય. બસ વિશેષ અમારે કાંઈ નથી કહેવું. આ સાથે નમસ્કાર.